પોરબંદરના વેડી પ્લોટ વિસ્તારમાં એક દારૂના ધંધાર્થીને પોલીસ સરકારી વાહનમાં ધરપકડ કરીને લઈ જતી હતી, ત્યારે તે આરોપીના પત્ની, પુત્ર અને પુત્રવધુએ આ પોલીસ કર્મચારી સાથે ઝપાઝપી કરતા ફરજમાં રૂકાવટ સહિતની કલમો પોલીસે ફરિયાદ દાખલ કરી છે. પોરબંદરના કીર્તિ મંદિર પોલીસના સર્વેલન્સ સ્ટાફમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા કિશોર માલદેભાઈ સિંગરખિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. તેમાં જણાવ્યા મુજબ તેઓ તથા પોલીસ સ્ટાફ વીરલી પ્લોટના વણકરવાસમાં ટાંકડી પુલ પાસે પહોંચ્યા હતા, ત્યારે એવી બાતમી મળી હતી કે કરશન ઉગા સાદિયા નામનો ઈસમ પોતાના મકાનમાં દેશી દારૂનું વેચાણ કરી રહ્યો છે. આ પોલીસે તાત્કાલિક ત્યાં જઈને દરોડો પાડતા કરશન ઉગા સાદિયાએ તેના રૂમમાં દારૂ ભરેલા પ્લાસ્ટિકના બાચકા રાખ્યા હતા, જેમાંથી 35 કોથળી દારૂની મળી આવી હતી. 700 રૂપિયાનો આ દારૂ પોલીસે કબજે કરી લીધો હતો અને ત્યારબાદ આ કરશન ઉગા સાદિયાની વિધિવત રીતે ધરપકડ કરી સરકારી વાહનમાં બેસાડવામાં આવ્યો હતો. ત્યારે કરશનભાઈના પત્ની નીમુબેન, પુત્ર ધવલ અને ધવલની પત્ની આશિયાના એમ ત્રણેય જણા દોડીને ફરિયાદી પોલીસ કોન્સ્ટેબલ કિશોર સિંગરખિયા પાસે આવી પહોંચ્યા હતા. એ દરમિયાન આરોપી કરશન ઉગા સાદિયા પણ મોટા અવાજે બોલવા લાગ્યો હતો અને ત્યારબાદ ચારેય વ્યક્તિઓ પોલીસ સાથે ઝપાઝપી કરવા લાગ્યા હતા અને આરોપી કરશનને છોડાવી લઈ જવાની કોશિશ કરી હતી. આથી પોલીસે તેની સામે કાયદેસરની ફરજમાં રૂકાવટનો ગુનો નોંધ્યો હતો. તે ઉપરાંત કરશન ઉગા સાદિયા સામે પ્રોહિબિશનની અલગથી ફરિયાદ કરી હતી અને તેની સામે બે ગુનો નોંધ્યો હતો અને કરશનની ધરપકડ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.